દર્શન કરીએ ને એ મૂર્તિ 5500 વર્ષ ને 200 વર્ષ જૂની મૂર્તિ છે સ્વયં.
ગોપી તળાવ પ્રવેશ દ્વાર. ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે ને રાતે તો દર્શન થઈ ગયા હતા. એક મજાના એક નંબર દર્શન કરાવી દીધા હતા સાહેબે. તો અત્યારે તો હવે પાછા આપણે દર્શન કરવા માટે જઈએ અને આકલે કીધું છે આપણે અંદર વિડીયો બનાવી દઈશું, કેમ કે એ વિડીયો બનાવવાનું પરમિશન ન હોય તો પણ આપણે કીધું છે વિડીયો બનાવવાનું, કેમ કે આ બેટ દ્વારકામાં છે ને આખી પોલીસને છે ને એ સંભાળે છે સાહેબ, એટલે મોટા પોલીસ છે. તો અત્યારે જાય છે, કીધું ફોન આવ્યો છે, તો ચાલો પહેલાં દર્શન કરી આવીએ, પછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. બાકી તો આપણે ફ્રેશ પણ થઈ ગયા છે, નાહી ધોઈ નાખ્યા છે. બાકી ચાલો આપણે નીકળીએ. 1, 2, 2. સોનપુરમાં ગાંઠિયા આવી ગયા છે અને પછી સાપ પણ આવી ગયા છે. હર હર મહાદેવ, જય દ્વારકાથી. તો ચાલો ભાઈ, આપણે હવે નાસ્તો કરી લઈએ સવારના પરમાં. ને ભાઈ મંદિર છે ને 9:30 વાગે મંદિર ખુલશે, તો તાલાગન વેટ કરશું, પછી મંદિરના દર્શન કરીને પાછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. તો નાસ્તો કરીને હવે જાય છે ભાઈ સોનાની નગરી જોવા માટે, જો ના આખી કહાની છે શ્રી કૃષ્ણજીની. તો ચાલો મિત્રો, સોનાની નગરી જોવા માટે આપણે જઈએ છે સોનાની દ્વારકામાં. તો ચાલો મિત્રો, અંદર દર્શન કરવા માટે આપણે જઈએ. લક્ષ્મી માતાના, ગણપતિ માતાના, સરસ્વતી માતાના. અહીંથી કહાની ચાલુ થાય છે શ્રી કૃષ્ણજીની.
નગરી જોઈ લીધી છે આપણે ને આપણે દ્વારકાધીશના દર્શન કરીએ ને એ સામેથી સીધો રસ્તો આવે છે, નાથી છે જો અહીંયા. બાકી ચાલો હવે આપણે દર્શન કરવા માટે જઈએ ને અત્યારે 9 વાગી ગયા છે, તો લગભગ 20 મિનિટમાં પાછા ખુલી જશે કપાટ, તો આપણે પાછા દર્શન કરી લઈશું મંદિરમાં દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, મંદિરમાં દર્શન કરી આવીએ આપણે. હવે ઉપર આવી ગયા છે ધાબા ઉપર, ત્યાંથી દ્વારકાધીશના દર્શન કરી લો પાછા. જય દ્વારકાધીશ.
દર્શન કરીએ ને એ મૂર્તિ 5500 વર્ષ નહીં 200 વર્ષ જૂની મૂર્તિ છે. સ્વયં રૂક્ષ્મણી માતાજી એમના હાથેથી બનાવેલી છે.
આપણે દર્શન પણ થઈ ગયા છે ને દર્શન ભાઈ સારા એવા થઈ ગયા છે. તો અત્યારે આપણે રૂમે જાય છે બેગ લેવા માટે. બાકી આપણે મંદિર છે ને દ્વારકાધીશનું, એના પૂજારી છે. બાકી ચાલો હવે આપ તો સાહેબને ઓળખતા જ હશે. બાકી રૂમે જઈએ, બેગ લઈને આપણી યાત્રા પાછી ચાલુ કરી દેશે. મેં આવી ગયા છે બેગ લેવા માટે ને અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે. ચાલો આપણી યાત્રા આરામ કરી દઈએ અને આપણે અહીંથી નાગેશ્વર છે 20 કિલોમીટર જેવું છે, એટલે આપણે સાંજે પૂગી જઈશું નાગેશ્વર. બાકી ચાલો હવે આપણે યાત્રા ચાલુ કરી દઈએ કરીએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નીચે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે ને અત્યારે અહીંથી નાગેશ્વર 20 કિલોમીટર જેવું હશે. 20 કિલોમીટર હશે ને? તો 20 કિલોમીટર જેવું હશે. જય દ્વારકાધીશ. નહીં નહીં, ગાડીમાં બેઠો ને ન કરતા આપણે બધું કરીને લઈએ. તો અત્યારે ભાઈ સાહેબ છે, જો આપણે તમને કાલ કીધું જ હશે, બાકી ખબર ન હોય તો કહી દઉં કે બેટ દ્વારકામાં આખું સંભાળી લીધું છે સાહેબ, પોલીસમાં છે અત્યારે. તો ચાલો જય દ્વારકાધીશ. ને દર્શન પણ ભાઈ શાસન કર્યો છે, કેમ કે આવા દર્શન તો મેં ક્યારેય પણ નતા કર્યા, એવા આપણે સાહેબે દર્શન પણ કર્યા છે, એટલે ધન્યવાદ તમારો. અને આપણે હોટલમાં રોકાણા હતા, એ સાહેબે જ આપણે હોટલમાં રોકાયા હતા. બાકી ચાલો, હા જરૂર જરૂર, હાલો જય દ્વારકાધીશ. તો ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દીધી ને હવે અહીંથી આપણે જશું નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જતા છે. બાકી ભાઈઓ મેલે છે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આપણે ક્યાંના છો?
ભાઈ દેલવાડા નવા બંદરના ને ભાઈઓ છે. તો ચાલો હારે આવે છે, અડધા લગન આપણી યાત્રામાં જોડાય છે, અડધા લગન. બીજો ગ્લાસ ભાઈ આપે છે. ભાઈ તમારું નામ શું છે? ભાઈ બીસ કેમેરા છે, એ કે વિડીયો ન ઉતારો. ચલો ભાઈ આપણે છાશ પી લે. બાકી બધા ભાઈઓ છે અહીંયા. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. તો આપણે સુદર્શન સેતુ પાર કરી લીધો છે ને અત્યારે આપણે હાઈવે ઉપર આવી ગયા છે. બાકી ભાઈઓ પણ આપણે હારે હાલે છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. 23 થઈ ગઈ છે ને ભાઈ આપણે નાથી 10 વાગે નીકળી, 10 9:30 વાગે નીકળ્યા હતા ને હું કહે કે રસ્તામાં લોકો એટલા બધી મળી ગયા ને કે અહીંયા જ આપણે 12:30 વાગી ગયા છે. બાકી ભાઈ છે જો આપણે હારે અડધા લગન આવે છે, આપણી યાત્રામાં સહયોગ દે છે. ભાઈ તમારું નામ શું છે?
જીત બાલિયા.
જીત બારિયા. આપણે ક્યાંથી છે તમારું ગામ?
મારું ગામ ચીખલી, ઉના તાલુકાનું.
ચીખલી ઉના તાલુકાના જ છે, એટલે અમારા બાજુના ગામના જ છે. બાકી તો ચાલો જોઈએ હવે કા, બાકી તો આગળ હોટલ હશે ને અમે જમી લેશું, કેમ કે જમવાનો પણ સમય થઈ ગયો છે. ગુજરાતી થાળી આવી ગઈ છે ને આ છે સેવ ટમેટા છે, જ્યાં ઓરો છે ને આ છે દાળ છે. બાકી ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ. ઓરો ખાવા માટે જાય છે. તો ચાલો મંદિર મળી ગયું છે, તો સામે સાયો છે, તો ના થોડોક બપોરને રેસ્ટ કરીને પાછા હા ચાલતા થઈ જશું. ને શું કહેવાય કે આ સાઈડ ભાઈ તડકો પણ એવો જ લાગે છે. કેવાનું મંદિર છે, શીતલા માતાનું મંદિર લાગે. જય શીતલા માતા. તો ચાલો ભાઈ આ સીટે આપણે થોડોક ઓહો ટાઢો પવન અહીંથી ટાઢો પવન ચાલુ થઈ ગયો. પુંજાભાઈની સીટમાં બેસીએ આપણે. ચલો ભાઈ ના બેગ મેકી દો, આપણે થોડોક રેસ્ટ કરી લઈએ. આપણી પાસે બધો સામાન છે, જો રસ્તામાં બધા ભાઈઓ આપે ને એ આપણાથી તો ભાઈ જમાય તો નહીં, ખવાય તો નહીં, કેમ કે આપણું પેટ એટલું જામ ને એટલે બહુ. એટલે આ જેટલો સામાન છે ને એ ભાઈને આપી દઈએ. તો અત્યારે એક સોડા હશે, લો લઈ લે લઈ લે. મહાદેવ મહાદેવ. ઉભા રહો ઉભા રહો. નહીં નહીં ઉતારો ને ઉતારો, ખાલી ઉતારો બસ. હેડે. તો અત્યારે મિત્રો 2 વાગી ગયા છે. હા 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 ગોપી તળાવ પહોંચી ગયા છે. હવે કઈ સેટું નથી રહ્યું, જો બસું ને દેખાય ને ના જ રહ્યું છે. ને ચાલો ભાઈ ના પહેલા તો દર્શન કરીએ ને પછી કંઈક રહેવા માટેની સુવિધા કરીએ. તો કોક ભાઈને કોલ કરશું તો જાણીતો હશે તો નાઇટ કરશું આપણે અહીંયા ગોપી તળાવમાં જ નાઇટ કરવાની છે. ચાલો ભાઈ ભેહું જોઈને ભાગે છે જો મિત્રો.
જાણે છે મારે ને. ગોપી તળાવ પહોંચી ગયા છે, સામે ગેટ છે, એનાથી જ જવાનું છે. તો અત્યારે ભાઈ શેવડીનો રસ પી લઈએ. તો ચાલો ભાઈ, હવે આપણે શેવડીનો રસ પી લઈએ, પછી પાછા નિરાતના આપણે દર્શન કરવા માટે જઈશું. જાય છે અંદર જાય છે. ચાલો ભાઈ દર્શન કરી આવીએ. ને આપણે બીજી યાત્રા કરી હતી એમાં પણ આવ્યા હતા અને અત્યારે પણ આપણે આવ્યા છે. તો ચાલો ગોપી તળાવ આવી ગયું છે, તો અંદર દર્શન કરવા માટે જઈએ આપણે. ગોપી તળાવ પ્રવેશ દ્વાર, રામ નામ કો. ચાલો ભાઈ ગોપી તળાવના દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવું. દીધો છે ને અહીં નીચે જાય છે હાથ પગ ધોવા માટે. હવે તો જોઈએ, મારે તો મોજા કાઢવા પડે,
અમારે બોટ
ખાલી ઢાળી મોટું જ ધોઈ નાખ્યું. મોબાઈલ તો અત્યારે મિત્રો મહાદેવના દર્શન કરી લો, નંદીજીના દર્શન કરી લો. ચાલો મિત્રો અહીંથી તમને દર્શન કરાવી દઉં. ભાઈ ના તો દર્શન થઈ ગયા છે, તો હવે અહીંયા દર્શન કરવા માટે જાય છે. આવી ગયો શેવડીનો રસ ને ભાઈ પણ આવી ગયા છે આ ભાઈને લેવા માટે. તો ચાલો ભાઈ હવે અમે શેરડીનો રસ પી લઈએ. બાકી ભાઈને કોલ કર્યો છે તો તાલગન વેટ કરશું ભાઈ આવે લેવા માટે, કેમ કે એક ભાઈનો આપણો સંપર્ક થયો છે, એ ભાઈનો સ્વિચ ઓફ મોબાઈલ છે, તો હવે બીજા ભાઈને કોલ કર્યો છે તો એ ભાઈ આવશે. અત્યારે ડ્યુટી કરે છે, ડ્યુટી પૂરી થાય એટલે આપણે લેવા માટે વહી આવશે. જો જાય છે તો આ ભાઈ આપણે યારે આખો દિવસ ચાલવામાં હતા, કેમ મજા આવી ગઈ ને?
મજા આવી હો.
હા હા જરૂર જરૂર.
મળ્યું પાછા આવે.
હા હા ભાઈ લેવા આવ્યા છે.
ભાઈ લેવા આવ્યા છે ને.
ચાલો મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે ભાઈ દ્વારકાથી 20 કિલોમીટર જેવું કાપ્યા છે, તો અત્યારે ભાઈ જાય છે. ચાલો લાઈટ કપડાં ધોઈ નાખ્યા છે ને હાથ તો ચોખ્ખા થઈ ગયા છે. જો મિત્રો બધા આપણે કપડાં ધોઈને જો સૂકવી દીધા છે અહીંયા અગાસી ઉપર. ને સામે છે ને ભાઈ શું છે ગોપી તળાવ છે ને એના સામે આપણે અહીંયા નાઇટ રહ્યા છે, આ રીતની સુવિધા છે. ને આજે ભાઈ ભજીયા બનાવે છે, ભજીયા. તો આપણે ભજીયા પણ ખાશું ને હું એક નથી ખાવાનો. ને આ જ દિવસે પાર્ટી લોકો કરે છે ને એ જ દિવસે હું આવ્યો છું, એટલે મજા આવશે એન્જોય કરવામાં. બાકી ચાલો હું હવે ફટાફટ નાહી નાખું. બાકી કપડાં સુકાઈ જાય તો સારું છે, કેમ કે ધાબા ઉપર ને પછી અહીંયા ઠંડી પણ પડે ને એની કારણે. તો ચાલો પહેલાં નાહી આવું, કેમ કે હીટરથી છે ને પાણી ગરમ કર્યું છે ને એની હિસાબે આગળ દેખાશે. ચાલો ભાઈ હું નીચે ઉતરું છું. ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈ નાખ્યા છે અને તમને ખબર જ હશે કાસ. તો ચાલો ભાઈ, હવે ભાઈને મદદ કરવા લાગીએ, કેમ કે ભાઈ બધું રાંધે છે એની હિસાબે. પણ ખોલવા માટે આવી ગયા છે, ભાઈની થોડીક મદદ કરી દઈએ. ચાલો ભાઈ, ને આમાં બને છે ભાઈ, આ શું બને?
દૂધ પાક.
દૂધ પાક બને છે, બાકી ભજીયા બનાવવાના છે. તો ચાલો ભાઈ, આપણે આપણું કામ છે ભાઈ લસણ મોડવા, લસણ ફોલવાનું. તો ચાલો ભાઈ, ફોલીએ લસણ. પાકના આ ભાઈ કારીગર છે, જો ભાઈ દૂધ પાક બનાવે છે. ના ભાઈ, તમે કાજુ બદામ વાટો છો? હા ભાઈ, કાજુ બદામ. ચાલો ભાઈ, આપણે લસણ ફોલીએ. જમવાનું આવી ગયું છે, ભજીયા છે, દૂધ પાક છે ને ભૂંગળા છે, ચટણી છે ને લોટ પોતાયા છે. તો ચાલો ભાઈ, આપણે હવે જમી લઈએ ને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈનું હર હર મહાદેવ મિત્રો. અત્યારે આપણે ભાઈ ગોપી તળાવ છે. બાકી બાય બાય.